ઓમ શાંતિ. ઓગણીસ આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાના સ્વધર્મને ભૂલવું જ સૌથી મોટી ભૂલ છે. અત્યારે તમારે અભૂલ બનવાનું છે. પોતાના ઘર અને રાજ્યને યાદ કરવાના છે. પ્રશ્ન છે, તમારા બાળકોની કઈ અવસ્થા જ સમયને સમીપ સમયના સમીપતાની નિશાની છે? ઉત્તર છે, આપ બાળકો જ્યારે યાદની યાત્રામાં સદા મસ્ત રહેશો, બુદ્ધિનું ભટકવાનું બંધ થઈ જશે, વાણીમાં યાદનું જોહર આવી જશે, અપાર ખુશીમાં રહેશો, ઘડી ઘડી પોતાની સતયુગી દુનિયાના નજારા સામે આવતા રહેશે, ત્યારે સમજો કે સમય સમીપ છે. વિનાશમાં ટાઈમ નથી લાગતો. એના માટે યાદનો ચાર્ટ વધારવાનો છે. ગીત છે, તુમ્હે પાકે હમને જહાં પા લિયા, જમી તો જમી આસમાં પા લિયા. ઓમ શાંતિ. રૂહાની બાળકો આ ગીતનો અર્થ તો સમજતા હશે. હવે બેહદના બાપને તો પામી લીધા છે. બેહદના બાપથી સ્વર્ગનો વારસો મળે છે, જે વારસાને કોઈ પણ છીનવી નથી શકતા. વારસાનો નશો ત્યારે ચાલી જાય છે જ્યારે રાવણ રાજ્ય શરૂ થાય છે. આ પણ ડ્રામા બનેલો છે. બાળકોને સૃષ્ટિ ડ્રામાનું પણ જ્ઞાન છે. આ ચક્ર કેવી રીતે ફરે છે, આને નાટક પણ કહે છે, ડ્રામા પણ કહે છે. બાળકો સમજે છે બરોબર. બાપ આવીને સૃષ્ટિનું ચક્ર પણ સમજાવે છે. જે બ્રાહ્મણ કુળના છે એમને જ સમજાવે છે. બાળકો, તમે પોતાના જન્મોને નથી જાણતા. હું તમને સમજાવું છું. પહેલા તમે સાંભળતા હતા, ચોર્યાસી લાખ જન્મ લીધા પછી ફરી એક જન્મ મનુષ્યનો મળે છે. એવું નથી. અત્યારે તમે બધી આત્માઓ નંબરવાર આવતી જાઓ છો. બુદ્ધિમાં આવ્યું છે, પહેલા પહેલા અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના પૂજ્ય હતા, પછી અમે જ પૂજારી બન્યા છે.
આપે હી પૂજ્ય, આપે હી પૂજારી, આ પણ ગાયન છે. મનુષ્ય પછી ભગવાનના માટે સમજે છે કે આપે હી પૂજ્ય, આપે હી પૂજારી બને છે. આપ તમારા જ આ બધા રૂપ છે. અનેક મત મતાંતર છે ને? તમે અત્યારે શ્રીમત પર ચાલો છો. તમે સમજો છો અમે સ્ટુડન્ટ પહેલા તો કંઈ પણ નહીં જાણતા હતા, પછી ભણીને ઊંચું ઊંચી પરીક્ષા પાસ કરતા જઈએ છીએ. તે સ્ટુડન્ટ પણ શરૂમાં તો કંઈ પણ નહોતા જાણતા, પછી એ પરીક્ષા પાસ કરતા કરતા સમજે છે કે અત્યારે અમને અમે બેરિસ્ટરીનું બેરિસ્ટરીને પાસ કરી લીધી, વકાલતને પાસ કરી લીધી છે. તમે પણ હવે જાણો છો અમે ભણીને મનુષ્યથી દેવતા બની રહ્યા છીએ, તે પણ વિશ્વના માલિક. ત્યાં તો છે જ એક ધર્મ, એક રાજ્ય. તમારું રાજ્ય કોઈ છીનવી ન શકે. ત્યાં તમને પવિત્રતા, શાંતિ, સુખ, સંપત્તિ બધું જ છે. ગીતમાં પણ સાંભળ્યું ને? હવે આ ગીત તમારે તમે તો નથી બનાવ્યા. અનાયાસ જ ડ્રામા અનુસાર આ સમયના માટે આ બનેલા છે. મનુષ્યોના બનાવેલા ગીતોનો અર્થ બાપ બેસીને સમજાવે છે. અત્યારે તમે અહીં શાંતિમાં બેસી બાપથી વારસો લઈ રહ્યા છો, જે કોઈ છીનવી ન શકે. અડધો કલ્પ સુખનો વારસો રહે છે. બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, અડધા કલ્પથી પણ વધારે તમે સુખ ભોગવો છો. પછી રાવણ રાજ્ય શરૂ થાય છે. મંદિર પણ એવા છે જ્યાં ચિત્ર બતાવે છે. દેવતાઓ વામ માર્ગમાં કેવી રીતે જાય છે? ડ્રેસ તો તે જ છે, ડ્રેસ પછીથી બદલાય છે. દરેક રાજાની પોતપોતાની ડ્રેસ, તાજ વગેરે બધું અલગ અલગ હોય છે. બધા બાળકો જાણે છે કે અમે શિવ બાબાથી બ્રહ્મા દ્વારા વારસો લઈ રહ્યા છીએ. બાપ તો બાળકો બાળકો જ કહે છે. બાળકો, તમે પોતાના જન્મોને નથી જાણતા. સાંભળે તો આત્મા છે ને? અમે આત્મા છીએ, નહીં કે શરીર. અને જે પણ મનુષ્ય માત્ર છે એમને તો પોતાના શરીરનું નામનું નશો હોય છે, કારણ કે દેહ અભિમાની છે.
અમે આત્મા છીએ આ જાણતા જ નથી. તે તો આત્મા સો પરમાત્મા, પરમાત્મા સો આત્મા કહી દે છે. અત્યારે તમને બાપે સમજાવ્યું છે કે તમે આત્માઓ સો વિશ્વના માલિક દેવી દેવતા બની રહ્યા છો. આ જ્ઞાન અત્યારે છે. અમે સો દેવતા પછી ક્ષત્રિય ઘરાનામાં આવીશું. ચોર્યાસી જન્મોનો હિસાબ પણ જોઈએ ને. બધા તો ચોર્યાસી જન્મ નહીં લેશે. બધા એક સાથે થોડી આવી જાય છે. તમે જાણો છો કયા ધર્મ કેવી રીતે આવતા રહે છે. હિસ્ટ્રી જૂની પછી નવી હોય છે. અત્યારે આ છે જ પતિત દુનિયા, તે છે પાવન દુનિયા. પછી બીજા બીજા ધર્મ આવે છે. અહીંયા કર્મક્ષેત્ર પર આ એક જ નાટક ચાલે છે. મુખ્ય છે ચાર ધર્મ. આ સંગમ યુગ પર બાપ આવીને બ્રાહ્મણ સંપ્રદાય સ્થાપન કરે છે. વિરાટ રૂપનું ચિત્ર બનાવે છે, પરંતુ એમાં આ ભૂલ છે. બાપ આવીને બધી વાતો સમજાવી અભૂલ બનાવે છે. બાપ તો ન ક્યારેય શરીરમાં આવે છે, ન ભૂલ કરે છે. તે તો થોડા સમયના માટે તમને બાળકોને સુખધામનો અને પોતાના ઘરનો રસ્તો બતાવવાના માટે આ રથમાં આવે છે. ન માત્ર રસ્તો બતાવે છે, પરંતુ જીવન પણ બનાવે છે. કલ્પ કલ્પ તમે ઘરે જાઓ છો, પછી સુખનો પાઠ પણ ભજવો છો. બાળકોને ભૂલી ગયા છે, બાળકોથી ભૂલાઈ ગયું છે કે અમે આત્માઓનું સ્વધર્મ છે જ શાંત. આ દુઃખની દુનિયામાં શાંતિ કેવી રીતે હશે? આ બધી વાતોને તમે સમજી ગયા છો. તમે બધાને સમજાવો પણ છો. ધીરે ધીરે બધા આવતા જશે. વિલાયત વાળાને પણ ખબર પડશે આ સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે, આની આયુ કેટલી છે. ફોરેનર્સ પણ તમારી પાસે આવશે અથવા બાળકો ત્યાં જઈને સૃષ્ટિ ચક્રનું રહસ્ય સમજાવશે. તે સમજે છે કે ક્રાઇસ્ટ ગોડની પાસે જઈને પહોંચ્યા. ક્રાઇસ્ટને ગોડનું બાળક સમજે છે, ભગવાનનું બાળક છે.
ઘણા પછી આ સમજે છે કે ક્રાઇસ્ટ પણ પુનર્જન્મ લેતા લેતા અત્યારે ગરીબ છે, જેમ તમે પણ ગરીબ છો ને. બેગર અર્થાત તમો પ્રધાન. બેગર એટલે કંગાળ, મતલબ તમો પ્રધાન. સમજે છે ક્રાઇસ્ટ પણ અહીંયા છે, પછી ક્યારે આવશે આ નથી જાણતા. તે ધર્મ સ્થાપન કરવા આવે છે. સદગતિ દાતા માત્ર એક જ છે. તે જે જે પણ ધર્મ સ્થાપન કરવા આવે છે તે બધા પુનર્જન્મ લેતા લેતા અત્યારે આવીને તમો પ્રધાન બને છે. અંતમાં આખું ઝાડ જળજડીભૂત અવસ્થાને પામી લે છે. અત્યારે તમે જાણો છો આખું ઝાડ ઊભું છે, બાકી દેવી દેવતા ધર્મનું ફાઉન્ડેશન છે નહીં. જેવી રીતે વડનું ઝાડ, બાબા ઉદાહરણ આપે છે વડના ઝાડનું. આ વાતો બાપ જ બાળકોને બેસીને સમજાવે છે. તમને બાળકોને તો ખૂબ ખુશી હોવી જોઈએ. તમને ખબર પડે છે કે અમે સો દેવી દેવતા હતા, ફરી અત્યારે બનીએ છીએ. અહીંયા તમે આવો જ છો સત્યનારાયણની કથા સાંભળવા, જેનાથી નરથી નારાયણ બનીશું. નારાયણ બનશો તો જરૂર લક્ષ્મી પણ હશે. લક્ષ્મી નારાયણ હશે તો જરૂર એમની રાજધાની પણ હશે ને. એકલા લક્ષ્મી નારાયણ તો નહીં બનશે. લક્ષ્મી બનવાની અલગ કથા થોડી છે. નારાયણની સાથે લક્ષ્મી પણ બને છે. લક્ષ્મી પણ ક્યારેક નારાયણ બને છે. નારાયણ પછી ક્યારેક લક્ષ્મી બને છે. કોઈ કોઈ ગીત ખૂબ સારા છે. માયાના ગુટકા આવવાથી ગીત સાંભળવાથી હર્ષિતપણું આવી જશે. જેવી રીતે તરવાનું શીખવાનું હોય છે તો પહેલા તો ઘૂંટકા આવે છે, ડૂબે છે અંદર, પછી એમને પકડી લે છે. અહીંયા પણ માયાના ઘૂંટકા ડૂબકીઓ લગાવે છે ને, એને ઘૂંટકા કહે છે. બાબા કહે છે એવા ડૂબકીઓ બહુ ખાય છે. તે તરવાવાળા તો ઘણા હોય છે, એમની પણ રેસ હોય છે, તો તમારી પણ રેસ હોય છે. ઉસ પાર, હું પહેલે પાર જવાની, મામેકમ યાદ કરવાનું છે. યાદ નથી કરતા તો ગુટકા ખાય છે, ડૂબકીઓ લગાવે છે. બાપ કહે છે યાદની યાત્રાથી જ બેડો પાર થાય છે.
તમે પેલે પાર ચાલી જશો. જે તૈરાક હોય છે, તરવાવાળા હોય છે, ઘણા ખૂબ તેજ હોય છે, તીખા હોય છે, કોઈ ઓછા. અહીંયા પણ એવું છે. બાબાની પાસે ચાર્ટ મોકલી દે છે. બાબા બાબા તપાસ કરે છે, ચેક કરે છે. યાદનો યાદના ચાર્ટને આ સાચી રીતે સમજે છે કે ખોટી રીતે સમજે છે? કોઈ કોઈ બતાવે છે, અમે આખા દિવસમાં પાંચ કલાક યાદમાં રહ્યા. અમે વિશ્વાસ નથી કરતા, જરૂર ભૂલ થઈ થઈ છે. કોઈ સમજે છે, અમે જેટલો સમય અહીંયા ભણીએ છીએ એટલો સમય તો ચાર્ટ ઠીક રહે છે, પરંતુ નહીં. ઘણા છે અહીંયા બેઠેલા પણ સાંભળતા સાંભળતા હોવા છતાં પણ બુદ્ધિ બારમાં ક્યાં ક્યાંક ચાલી જાય છે, પૂરું સાંભળતા પણ નથી. ભક્તિ માર્ગમાં એવું એવું હોય છે. સંન્યાસી લોકો કથા સંભળાવે છે, પછી વચ્ચે વચ્ચે પૂછે છે, અમે શું સંભળાવ્યું? જુએ છે કે આ તવાઈ થઈને બેઠા છે તો પૂછે છે, પછી બતાવી નથી શકતા. બુદ્ધિ ક્યાંય ને ક્યાંય ચાલી જાય છે, એક અક્ષર પણ નથી સાંભળતા. અહીંયા પણ એવા છે. બાબા જોતા રહે છે, સમજાય છે કે આમની બુદ્ધિ ક્યાંય બહાર ભટકતી રહે છે, આમ તેમ જોતા રહે છે. એવા એવા પણ કોઈ કોઈ નવા આવે છે. બાબા સમજી જાય છે, પૂરું સમજ્યા નથી. એટલે બાબા કહે છે, નવા નવાને જલ્દી અહીં ક્લાસમાં આવવાની છુટ્ટી નહીં આપો, નહીં તો વાયા વાતાવરણને બગાડે છે, વાયુમંડળને બગાડે છે. આગળ ચાલીને તમે જોશો, જે સારા સારા બાળકો હશે અહીંયા બેઠા બેઠા વૈકુંઠમાં ચાલી જશે. ખૂબ ખુશી થતી રહેશે, વારંવાર ચાલી જશે. અત્યારે ટાઈમ નજીક છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર તમારી અવસ્થા એવી થઈ જશે.
વારંવાર સ્વર્ગમાં પોતાના મહેલ જોતા રહેશો. જે કંઈ બતાવવું કરવું હોય એનો સાક્ષાત્કાર થતો રહેશે. સમય તો જોઈ રહ્યા છો, કેવી કેવી તૈયારીઓ થઈ રહી છે. બાપ કહે છે, જોજો કેવી રીતે એક સેકન્ડમાં આખી દુનિયાના મનુષ્ય ખાકમાં મળી જશે. બોમ્બ લગાવ્યો અને આ ખલાસ થયા. તમે બાળકો જાણો છો કે અત્યારે પોતાની રાજાઈ સ્થાપન થઈ રહી છે. અત્યારે તો યાદની યાત્રામાં મસ્ત રહેવાનું છે. તે જોહર ભરવાનું છે જે કોઈને પણ દ્રષ્ટિથી તીર લાગી જાય. પાછળમાં ભીષ્મ પિતામહ વગેરે જેવાને તમારે જ જ્ઞાનના બાણ, તમે જ જ્ઞાનના બાણ માર્યા છે. જડ સમજી જશે, આ તો સત્ય કહે છે. જ્ઞાનના સાગર પતિત પાવન તો નિરાકાર ભગવાન છે, શ્રી કૃષ્ણ હોઈ ન શકે. એમનો તો જન્મ બતાવે છે. શ્રી કૃષ્ણને તે જ શ્રી કૃષ્ણના તે જ ફીચર્સ, તે જ ચહેરાને પછી ક્યારેય મળી ન શકે. ફરી સતયુગમાં તે ફીચર્સ મળશે. દરેક જન્મમાં દરેકના ફીચર્સ અલગ અલગ હોય છે. આ ડ્રામાનો પાર્ટ એવો બનેલો છે. ત્યાં તો નેચરલ બ્યુટીફુલ ફીચર્સ હોય છે. હવે અત્યારે તો દિવસ પ્રતિદિવસ તન પણ તમો પ્રધાન થતા જાય છે. પહેલા પહેલા સતો પ્રધાન, પછી સતો રજો તમો થઈ જાય છે. અહીંયા તો જુઓ કેવા કેવા બાળકો જન્મ લે છે. કોઈની ટાંગ નથી ચાલતી, પગ નથી ચાલતા, કોઈ તો જાંબડા હોય છે, બટકા હોય છે ને, જેનું હાઈટ નથી વધતી, કેવા કેવા થતા જાય છે. સતયુગમાં એવું થોડી હોય છે. ત્યાં દેવતાઓને દાઢી વગેરે પણ નથી હોતી, ક્લીન શેવ હોય છે. નયન ચેન એનાથી ખબર પડે છે કે આ મહેલ છે, પુરુષ છે. ચલનથી, ચાલવાથી, એમના જોવાથી ખબર પડશે કે આ પુરુષ છે, આ સ્ત્રી છે. આગળ ચાલીને તમને ઘણા સાક્ષાત્કાર થતા રહેશે. તમને બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. બાબા કલ્પ કલ્પ આવી અમને રાજયોગ શીખવી મનુષ્યથી દેવતા બનાવે છે.
આ પણ તમે બાળકો જાણો છો કે બીજા જે પણ ધર્મવાળા છે બધા પોતપોતાના સેક્શનમાં ચાલી જશે. આત્માઓનું ઝાડ પણ બતાવે છે. ચિત્રોમાં ઘણી કરેક્શન કરે છે, બદલતા જશે. જેમ બાબા સૂક્ષ્મતનમાં ના માટે સમજાવે છે, સંશય બુદ્ધિ તો કહેશે આ શું, આગળ આ કહેતા હતા, અત્યારે આ કહે છે. લક્ષ્મીનારાયણના બે રૂપને મળાવીને વિષ્ણુ કહે છે. બાકી ચાર ભુજાવાળા મનુષ્ય થોડી હોય છે. રાવણના દસ માથા બતાવે છે, એવું કોઈ મનુષ્ય હોતા નથી. દરેક વર્ષ બેસીને બાળે છે. જેમ કે બાબા કહે છે, જેમ કે ગુડીઓનો ખેલ કરે છે, ઢીંગલીઓથી બાળકો રમે છે, એવી રીતે રમે છે. મનુષ્ય કહે છે શાસ્ત્રો વગર અમે જીવી નથી શકતા, શાસ્ત્ર તો અમારા પ્રાણ છે. ગીતાને જુઓ, ગીતાનું જુઓ કેટલું માન છે. અહીંયા તો તમારી પાસે મુરલીઓના ઢેર ઢગલા ભેગા થઈ જાય છે. તમે રાખીને શું કરશો? દિવસ પ્રતિ દિવસ તમને નવી નવી પોઈન્ટ્સ સંભળાવતા રહે છે. હા, પોઈન્ટ્સ not કરવી સારી છે. ભાષણ કરતા સમયે રિહર્સલ કરશે. આ આ પોઈન્ટ સમજાવીશું. ટોપિકની લિસ્ટ હોવી જોઈએ. આજે આ ટોપિક પર સમજાવીશું. રાવણ કોણ છે, રાવણ રામ કોણ છે, સાચું શું છે તે અમે તમને બતાવીએ છીએ. આ સમયે રાવણ રાજ્ય આખી દુનિયામાં છે. પાંચ વિકાર તો બધામાં છે. બાપ આવીને ફરી રામ રાજ્યની સ્થાપના કરે છે. આ હાર અને જીતનો ખેલ છે. હાર કેવી હોય છે? પાંચ વિકારો રૂપી રાવણથી. આગળ પવિત્ર ગ્રહસ્થ આશ્રમ હતા, તે અત્યારે પતિત બની ગયા છે. લક્ષ્મી નારાયણ સો પછી બ્રહ્મા સરસ્વતી. બાપ પણ કહે છે, હું આમના ઘણા જન્મોના અંતમાં પ્રવેશ કરું છું. તમે કહેશો અમે પણ ઘણા જન્મોના અંતમાં બાપથી જ્ઞાન લઈ રહ્યા છીએ. હવે બધી સમજવાની વાતો છે. કોઈની ડલહેડ બુદ્ધિ છે તો સમજતા જ નથી. આ તો રાજધાની સ્થાપન થઈ રહી છે. ઘણા આવ્યા પછી ચાલી ગયા, તે ફરી આવી જશે. પ્રજામાં પાઈ પૈસાનું પદ પામી લેશે.
તે પણ તો જોઈએ ને. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: સદા આ નશામાં રહેવાનું છે કે અમે અત્યારે આ ભણવાનું પૂરું કરી મનુષ્યથી દેવતા સો વિશ્વના માલિક બનીશું. અમારા રાજ્યમાં પવિત્રતા, સુખ, શાંતિ બધું જ હશે, એને કોઈ છીનવી નથી શકતા. બીજું, આ પારથી પેલે પાર જવાના માટે યાદની યાત્રામાં સારા તૈરાક બનવાનું છે, તરવાવાળા બનવાનું છે. માયાના માયાની ડૂબકીઓ નથી ખાવાની, પોતાની તપાસ કરવાની છે. યાદના યાદનો ચાર્ટને યથાર્થ સમજીને લખવાનું છે. આજનું વરદાન: પુરુષાર્થ અને પ્રાલબ્ધના હિસાબને જાણીને તીવ્ર ગતિથી આગળ વધવાવાળા નોલેજફુલ ભવ. પુરુષાર્થ દ્વારા ઘણા સમયની પ્રાલબ્ધ બનાવવાનો આ સમય છે, એટલે નોલેજફુલ બની, જ્ઞાનવાન બની તીવ્ર ગતિથી આગળ વધો. આમાં આ નહીં વિચારો કે આજે નહીં તો કાલે બદલી જઈશું, હું બદલાઈ જઈશું. એને જ અલબેલાપણું કહેવામાં આવે છે. અત્યાર સુધી બાપ દાદા સ્નેહના સાગર બની સર્વ સંબંધના સ્નેહમાં બાળકોનું અલબેલાપણું, સાધારણ પુરુષાર્થ જોતા સાંભળતા પણ એક્સ્ટ્રા મદદથી એક્સ્ટ્રા માર્ક્સ આપીને આગળ વધારી રહ્યા છે. તો નોલેજફુલ બની હિંમત અને મદદના વિશેષ વરદાનનો લાભ લો. સ્લોગન છે, પ્રકૃતિના દાસ બનવાવાળા જ ઉદાસ થાય છે, એટલે પ્રકૃતિ જીત બનો. અવ્યક્ત ઇશારા: સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. જેમ કોઈ સાગરમાં સમાઈ જાય તો તે સમયે સિવાય સાગરના બીજું કંઈ નજર નહીં આવશે. તો બાપ અર્થાત સર્વગુણોના સાગરમાં સમાઈ જવું, એના એને જ કહેવાય છે લવલીન સ્થિતિ. તો બાપમાં નહીં સમાવ તો બાપમાં સમાવાનું નથી, પરંતુ બાપની યાદમાં, એમના સ્નેહમાં સમાઈ જવાનું છે. ઓમ શાંતિ.